નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ યોજાઈ હતી, જેમાં દસ કામોની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં શિવજીથી સવારીના ખર્ચની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. દર અઠવાડિયે મળતી આ બેઠકમાં દસ કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા. તે તમામે રસ્તાઓની ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરી અને ચોવીસ તારીખે મહાશિવરાત્રીના દિવસે આયોજિત થતી શિવજીની સવારીના આયોજન તથા સુરસાગર ખાતે સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકા તરફથી કેટલીક વ્યવસ્થાઓ કરવા અને ખર્ચ માટે રોકડ તસલામત લઈ ખર્ચ કરવાની સહિતની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. Bureau report Rahul Rajput, Y N N news, Vadodara.
આજની જે ચર્ચા થઈ સ્થાયીની, એમાં કઈ કઈ દરખાસ્ત મંજૂર થઈ, કઈ ના મંજૂર થઈ, જે પેલી શિવજીની દરખાસ્ત લાયા હતા એનું શું થયું?
આજે સ્થાયીમાં દસ પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એમાંથી પાંચ સડસઠ ત્રણ સીના કામ હતા. પશ્ચિમ ઝોનમાં જેપી રોડ, અકોટા રોડ પર આદિત્ય ઇમેજિંગ સેન્ટર પાસે અટલાદરા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જતી મુખ્ય નળિકામાં જે ભંગાણ પડ્યું હતું એનું દુરસ્તી કરી છે. વોર્ડ નંબર બેના ઓજી વિસ્તાર સમાસાવલી રોડ પર હાલ દોમાડ એપીએસ પાસે ડ્રેન લાઇનમાં પડેલ ભંગાણ રિપેર કર્યું છે. ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગૃહ પાસે અને નિઝામપુરા સ્મશાન પાસે એમ મળીને બે જગ્યાએ ભૂખી કાસમાં ચેનલમાં દિવાલમાં ભંગાણ પડ્યું હતું, એને મરામત કરી છે. વોર્ડ નંબર નવમાં સમતા પોલીસ ચોકીથી લક્ષ્મીપુરા એપીએસ જતા સુરભી પાર્ક સોસાયટી સામે એ ડ્રેનેજમાં ભંગાણ પડ્યું હતું, એનું સડસઠ ત્રણ સીમાં કામ કરવામાં આવ્યું છે. અને વોર્ડ નંબર અગિયારમાં મનિયા સર્કલથી વાસણા તરફ જતા રસ્તે બીનાનગર તથા ધ્રુવ એવન્યુ પાસે હયાત ડ્રેન લાઇનમાં ભંગાણ પડ્યું હતું. આમાં ટોટલ પાંચ કામને જે સડસઠ ત્રણ સીમાં કરવામાં આવ્યા હતા તેને જાણમાં લેવામાં આવ્યા છે. ઓડિટ વિભાગના જે રિપોર્ટ હતા એને પણ જાણમાં લેવામાં આવ્યા છે. પ્રેસ વિભાગ દ્વારા સત્યાવીસ લાખ પચાસ હજાર આઠસો પચીસ ના ખર્ચ મર્યાદામાં જે પેપર ખરીદવાના છે, પ્રિન્ટિંગની કામગીરી માટે વિવિધ પ્રકારના પેપરો ખરીદવાની દરખાસ્ત તેને મંજૂર કરવામાં આવી છે. પાર્ક અને ગાર્ડન વિભાગ દ્વારા પૂર્વ ઝોનમાં જે ઝાડના ટ્રીમિંગનો ઇજારો છે તથા ડિવાઈડર મેન્ટેનન્સ, અર્બન ફોરેસ્ટની નિભાવણી, ટ્રેક્ટર, ક્રેન, હાઇડ્રા માનવદિન સપ્લાયનું જે કામ હતું એને પચાસ લાખનો ઇજારામાં એક્સટેન્શન માગ્યું હતું. આ નાણાકીય મર્યાદા પચાસ લાખની વધારવામાં આવી છે. અને જનસંપર્ક વિભાગ દ્વારા શિવજીની સવારી માટે તથા સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમ માટે જે આનુષંગિક ખર્ચ કરવાનો છે એના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.